હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું GCERT based MCQ ભારતના ઇતિહાસના ધોરણ 10 થી ધોરણ 12ની ચોપડીમાં જે તમારે પાછળ આ MCQ આપેલા છે એ જ છે, અને સાથે સાથે હું તમને ડિટેલ આપીશ જેથી કરીને તમારા પ્રશ્નો અને ડાઉટ્સ ક્લિયર થતા રહે અને વધારાની માહિતી પણ તમને મળતી રહે. પરંતુ એ પહેલા તમારે મારી ચેનલને લાઈક કરવી પડશે, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર છે? જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને મળતી રહે. અને ધીરે ધીરે હું 15 15 MCQs તમારા માટે લાવીશ જે તમને સોલ્વ કરવામાં મદદરૂપ થશે. તો ચાલો બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું. પહેલો, નીચેનામાંથી કઈ જોડી સાચી છે? શારદાપીઠ સોમનાથ, પોળોનો ઉત્સવ વડનગર, ઓપ્શન સી ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા, ઓપ્શન ડી સીદી સૈયદની જાળી વડોદરા. આ બધા જ મેં ધોરણ 10ની બુકમાંથી લીધેલા છે, બરાબર છે? જેથી કરીને તમને કોઈ ઇશ્યુ જ ના આવે, બરાબર? તો ચાલો હવે શરૂ કરી દઈશું. તો અહીં આપણો જવાબ શું આવશે? આપણો જવાબ આવશે ઓપ્શન ડી સીદી સૈયદની, અરે સોરી, ઓપ્શન સી મોઢેરા. શું આવશે? ઓપ્શન સી મોઢેરા, બરાબર. હવે આપણે એક્સ્ટ્રા ડિટેલ જોઈશું. તો જોશી મઠ ક્યાં છે? ઉત્તરાખંડમાં. શૃંગેરી મઠ કર્ણાટકમાં, ગોવર્ધન મઠ પુરી એટલે કે ઓડિશામાં, વડનગરમાં કીર્તિ તોરણ છે, મોઢેરામાં સૂર્ય મંદિર છે, મુનસર તળાવ વિરમગામ છે, અશોકના શિલાલેખ જુનાગઢ, ચાંપાનેરનો કિલ્લો પંચમહાલ. તો ક્લિયર થઈ ગયું, સમજાઈ ગયું ફ્રેન્ડ્સ કે તમારે કેટલું બધું જરૂરી છે તલાટીની પરીક્ષામાં. હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ થતો નથી? Option A Hindi, option B Tamil, option C Kannada, option D Malayalam. બોલો, દ્રવિડ એટલે સાઉથ સાઈડ જતા રહેવાનું તમારે, બરાબર? તો અહીંયા શું જવાબ આવશે આપણો? અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન એ હિન્દી. ઓકે, થોડુંક પ્રોબ્લેમ આવે છે આજે, તો તમે ચલાવી લેજો, બરાબર? પછી એસ્ટ્રોઇડ પ્રજા ભારતમાં ક્યાંથી આવી? Option A Africa, option B ચીન, ઓપ્શન સી અગ્નિ એશિયા, ઓપ્શન ડી એક પણ નહીં. બોલો, તમને ખ્યાલ હોય તો તમે મને કહી શકો છો.
તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, અગ્નિ એશિયા. ક્યાંથી આવી? ઓપ્શન સી, અગ્નિ એશિયાથી. ઓકે, હવે આપણે થોડુંક ડિટેલ જોઈ લઈશું કે નેગ્રીટો ક્યાંથી આવ્યા? આફ્રિકામાંથી. મોંગોલોઇડ પ્રજા ક્યાંથી આવી? ચીનમાંથી. અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ પ્રજા મધ્ય એશિયામાંથી આવી હતી. ક્લિયર થઈ ગયું તમારું? હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. નીચેનામાંથી કઈ કૃતિ કાલિદાસની છે? Option A Urubhanga, option B Karnabhar, option C Meghdutam, option D Dutavakyam. Okay, અહીંયા લ નથી, વ છે, દૂતાવાક્યમ. ઓકે, બોલો, હવે તમને ખ્યાલ હોય તો તમે ફટાફટ સરખાવજો આન્સર. તમને સૌને ખ્યાલ હશે કાલિદાસની કૃતિઓ કઈ આવે છે? Option C Meghdoot, right? શું આવશે? મેઘદૂત. સમજાઈ ગયું? હવે આપણે થોડી ડિટેલ જોઈશું કે લેખક અને કૃતિઓ. મોહમ્મદ હુસેન આઝાદ દરબારે અકબરી, ઝિયાઉદ્દીન અલ બરૂની તારીખે ફિરોઝ શાહી અને ફતવાએ જહાંદરી. ઓકે, મુલ્લા દાઉદ ચંદ્રયાન અવધી ભાષાનો જૂનો ગ્રંથ છે. ચંદ્રયાન એટલે અવધી ભાષાનો જૂનો ગ્રંથ, લેખક મુલ્લા દાઉદ. રન્ના તો અજીત પુરાણ અને કંબલ. કંબલ એટલે તમિલ રામાયણ તરીકે જાણીતી છે, બરાબર છે. પંપા તો આદિપુરાણ, પોન્ના શાંતિ પુરાણ, સોળમા તીર્થંકર હતા, બરાબર? તો તમારે એ પણ યાદ રાખવાનું છે. હવે નેક્સ્ટ સોમદેવ તો કથા સરિત સાગર એમની છે, બરાબર છે? કોની છે? કથા સરિત સાગર, બરાબર. પોન્નાની કઈ છે? અહીંયા લખવામાં મારે ભૂલ થઈ છે. પંપાની આદિપુરાણ અને પોન્નાનું શાંતિ પુરાણ છે. સોમદેવનું કથા સરિત સાગર, બાણનું કાદંબરી અને હર્ષચરિત સમ્રાટ. ભવભૂતિ તો ઉત્તર રામચરિત્ર અને કિરાતાર્જુનીયમ. વિશાખાદત્તની મુદ્રા રાક્ષસ અને શુદ્રકનું મૃચ્છકટિક. ઓકે, દંડીનું દશકુમાર ચરિત, તિરુવલ્લર કુલર, ભરતમુનિનું નાટ્યશાસ્ત્ર અને દેવાસુર સંગ્રામ પ્રથમ નાટકનું કથાનક છે. ઓકે, ભાસ તો કર્ણભાર અને દૂતાવાક્યમ. નંદિકેશ્વર તો અભિનવ દર્પણ. ક્લિયર થઈ ગયા તમારા બધા જ ડાઉટ્સ? કેટલા બધા તમારી કૃતિઓ અને લેખક થઈ ગયા ફટાફટ, હે ને? હવે ભારતમાં સંગીત ક્ષેત્રે તૂતીય હિન્દ તરીકે કોણ જાણીતું હતું? Option A Tansen, option B Tulsidas, option C Kabir, option D Amir Khusro.
બોલો, તમને સૌને ખ્યાલ હશે આનો જવાબ શું આવશે? ડી, અમીર ખુસરો. ઓકે, ચાલો હવે જોઈશું. ખુસરોનું મૂળ નામ અબુલ હસન હતું. તરાના, ખયાલ અને કવ્વાલી ગાયન શૈલી તેમણે વિકસાવી. સંગીતના 5 રાગો હોય છે: શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી. ભગવાન શંકરના મુખથી ઉત્પન્ન થયા. પછી સંગીત મકરંદ તો પંડિત નારદ દ્વારા રચવામાં આવ્યો, બરાબર છે. સંગીત રત્નાકર સારંગદેવનું અને સંગીત પારિજાત તો પંડિત અહોબલે. ઓકે, ક્લિયર થઈ ગયું તમને? મેં સાથે સાથે ડિટેલ્સ પણ એની આપું છું, એને લગતી હોય એટલે તમારા માર્ક પણ આ પૂછાય તો કન્ફર્મ થતા જાય, રાઈટ? સ્તંભ લેખો કઈ લિપિમાં લખાયેલા છે? Option A Brahmi, option B Odia, option C Urdu, option D Hindi. તો હું તમારો ટાઈમ બહુ નહીં લઉં, 15 પ્રશ્ન જ લાવીશ, બરાબર? તો અહીં શું જવાબ આવશે? ઓપ્શન એ બ્રાહ્મી. શું આવશે? ઓપ્શન એ બ્રાહ્મી, બરાબર છે. પછી નીચેનામાંથી કઈ ગુફા ગુજરાતમાં આવેલી નથી? જિંજુજર ગુફા, ઓપ્શન બી શાણા ગુફા, ઓપ્શન સી સુદામા અને સીતાની ગુફા, ઓપ્શન ડી ઢાંકની ગુફા. તો તમને સૌને ખ્યાલ હશે ઓપ્શન ઉપરથી કે ઓપ્શન સી આપણો જવાબ આવશે. શું આવશે? Option C. Okay, હવે આપણે બાકીની ગુફા જોઈ લઈશું. તો બાબા પ્યારાની ગુફા 16 ગુફાઓનો સમૂહ છે. કોટની ગુફા અને ખાપરા કોડિયાની ગુફા જુનાગઢમાં આવેલી છે, જે ખાપરા ખોડિયાની ગુફા 20 સ્તંભો ઉપર બનેલી છે અને ઉપરકોટની ગુફા યાદ રાખવાની છે ઉપર. પછી ખાંભલડીડા, સાણાવાક્યની ગુફા 62 ગુફાનો સમૂહ છે અને ઢાંકની ગુફા, ઝીંઝુજર ગુફા એ બધી જ રાજકોટમાં છે. કઈ? ખાંભલડીડા, સાણાવાક્યા, ઢાંક અને ઝીંઝુજર ગુફા રાજકોટ. ક્લિયર થઈ ગયું. પછી ખાપરા કોડિયાની ગુફા તો લખપત કચ્છમાં છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બહુ પૂછાય છે આ પ્રશ્ન. એના શોધક કોણ હતા? તો કેકા શાસ્ત્રી. પછી કડિયા ડુંગરની ગુફા તો ભરૂચમાં, ત્યાં સિંહ સ્તંભ જોવાલાયક છે. અને આજે આપણને પૂછેલું છે સીતા અને સુદામાની ગુફા નાસિક ખાતે છે. તો તમારું બધું જ થઈ ગયું મસ્ત મજાનું. તો કેવું લાગે છે ફ્રેન્ડ્સ? તમને એવું લાગતું હોય કે મેં મહેનત કરી છે અને ખરેખર તમને ગમતું હોય ને, તો એક લાઈક જરૂર આપજો, કારણ કે મને પણ મજા આવશે લાઈક આપશો તો. અને તમે સાથે સાથે તમે જોયું જ હશે કે મેં જે તમને કરંટ કરાવ્યું છે ને એમાંથી ઘણું બધું આવ્યું છે. એક વખત તમે શાંતિથી બેસીને પ્રશ્ન કરજો. હમણાંની જ કોન્સ્ટેબલની એક્ઝામ જોઈ લો કે પછી તમે સીસીઈની પરીક્ષા જોશો, બેઠામાં બેઠું આવ્યું છે. જે મેં તમને ડિટેલ કરાવી છે ને એમાંથી ક્વેશ્ચન્સ આવ્યા છે. તો જે જોતા હશે ને ધ્યાનથી એને તો ખ્યાલ જ હશે. મોઢેરા સૂર્ય મંદિર કઈ શ્રેણીમાં બંધાયું છે? ઓપ્શન એ નાગર શૈલી, ઓપ્શન બી ઈરાની શૈલી, ઓપ્શન સી દ્રવિડ શૈલી, ઓપ્શન ડી હોયસળ શૈલી. બોલો, મોઢેરા સૂર્ય મંદિર આપણે બંધાયું છે ઈરાની શૈલી. હંમેશા શૈલીઓ પૂછાતી હોય છે, બરાબર? ભીમદેવ પ્રથમના સમયના બંધાયેલું છે, બરાબર? ભીમદેવ પ્રથમના સમયમાં બંધાયેલું છે. ક્યારે? 1026ની દરમિયાન. એની જળકુંડની ચારે બાજુ 108 શિવા મંદિરો આવેલા છે. સૂર્યની વિવિધ મૂર્તિઓ પણ જોવાલાયક છે. ક્લિયર થઈ ગયું? પછી ભારતની કઈ વિદ્યાપીઠમાં 7 મોટા ખંડ આવેલા છે? 7 મોટા ખંડ આવેલા છે. તો તમને સૌને ખ્યાલ હશે કે આ જવાબ શું આવશે, તમે સાંભળેલો પણ હશે. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી નાલંદા. શું આવશે? Option D Nalanda. Okay, હવે નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? બિહારમાં છે. કેમ જાણીતી છે? તો મહાવીર સ્વામીએ ચાતુર્માસ અહીંયા કર્યા હતા, બરાબર? ચીની મુસાફર યુએન સંઘ અહીં આવ્યા હતા. ગ્રંથાલય વાળો વિસ્તાર ધર્મગ્રંથ તરીકે જાણીતો છે, બરાબર છે? એ તમારે યાદ રાખવાનું છે. ધર્મગંજ તરીકે જાણીતો છે ગ્રંથાલય વાળો વિસ્તાર કઈ? તો નાલંદા વિદ્યાપીઠનો, એ યાદ રાખજો. યુએન સાંગની મુલાકાત. પછી જઈશું તક્ષશિલા. તો 64 વિદ્યાનું શિક્ષણ મળતું, પાકિસ્તાનના રાવલપિંડીમાં છે. બૌદ્ધના શિષ્ય જીવકે આયુર્વેદના પાઠ તક્ષશિલા ખાતે ભણ્યા હતા. ફાહિયાનની મુલાકાત તક્ષશિલાની. વારાણસી તો સારનાથના મઠ, બરાબર છે. પછી વલ્લભાચાર્યએ વૈષ્ણવ સંપ્રદાયની પ્રતિષ્ઠા અહીંથી મેળવી. વલ્લભી તો સ્થિરમતી અને ગુણમતી આચાર્ય હતા, બરાબર છે. અને હીનયાનનું પ્રતીક હતું વલ્લભી. ચીનના ઇત્સિંગેને અહીં મુલાકાત લીધી હતી. વલ્લભી એટલે આપણું ગુજરાત, એ તો તમને સૌને ખ્યાલ જ હશે એટલે મેં લખ્યું નથી. ઓકે, હવે કલાની દ્રષ્ટિ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? તો ઓફકોર્સ એક જ આવશે. શું આવશે? નટરાજ. શું આવશે? Option B Nataraj. મેં તમને સીધું લખાઈ જ દીધું છે, ડિટેલ્સમાં આપણે નહીં પડીએ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? નાગાર્જુન ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા નાગાર્જુને સૂચવી હતી. રસાયણ શાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી અને ધાતુઓની ભસ્મનું વર્ણન રસાયણ શાસ્ત્રના ગ્રંથમાં જોવા મળે છે. બોલો, શું આવશે આપણો જવાબ? આપણો જવાબ આવશે અહીંયા ઓપ્શન સી, કે વિધાન ખોટું છે, રાઈટ? પછી બ્રાભવ્ય પાંચાલે કયો ગ્રંથ રચેલો છે? બોલો. ઓપ્શન એ ચિકિત્સા સંગ્રહ, ઓપ્શન બી પ્રજનન શાસ્ત્ર, ઓપ્શન સી કામસૂત્ર, ઓપ્શન ડી યંત્ર સર્વસ્વ.
હવે આ અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, પ્રજનન શાસ્ત્ર. ઓકે, હવે આપણે આગળ વધી જઈએ. વિજ્ઞાન આધારિત ગ્રંથ અને તેના કર્તા જોઈ લઈશું. ચિકિત્સા સંગ્રહ ચક્રપાણી દત્ત, કામસૂત્ર વાત્સાયન, વૃક્ષ આયુર્વેદ મહામુનિ પરાશર. આ યાદ રાખજો, આ ટેબલ મેં બનાવ્યું છે, એ આખું ટેબલ મેં તમને ધોરણ 10ની ટેક્સ્ટ બુકમાંથી લીધેલું છે. મારો ક્યાંથી મેં સર્ચ નથી કર્યું. ઓકે ફ્રેન્ડ્સ, બેઠે બેઠું આખું 10માની ઇતિહાસની જે બુક છે એમાંથી મેં લઈને તમને આપ્યું છે. તો ખરેખર આ ખૂબ મહેનતનું કામ હોય છે. બુક્સને તમારે જોવી, કયું પૂછાશે કયું નહીં એ સર જોવું અને પછી તમારા ક્વેશ્ચન્સ બનાવવા. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એક લાઈક જરૂર આપજો. યોગશાસ્ત્ર પતંજલિ, યંત્ર સર્વસ્વ મહર્ષિ ભારદ્વાજ અને કાલગણના શકમુનિ. ક્લિયર થઈ ગયા તમારા બધા જ. હવે ફક્ત 3 પ્રશ્ન બાકી રહ્યા છે તમારા. નીચેનામાંથી કોનો ભારતીય વૈદક શાસ્ત્રના મહાન પ્રણેતામાં સમાવેશ થતો નથી? Option A Vagbhata, option B Charak, option C Sushruta, option D Aryabhata. બોલો, તો અહીં આપણો જવાબ શું આવશે? Option D Aryabhata. Clear. હવે અષ્ટાંગ હૃદય અને વાગ્ભટ સંહિતા, વાગ્ભટની આર્યભટ્ટિયમ, દશગીતિકા અને આર્ય સિદ્ધાંત. આર્યભટ્ટનું ગૃત્સમદનું આંકડા પાછળ શૂન્ય લગાવીને શોધવાની પ્રથા શોધી અને એકની પાછળ 53 જીરો મૂકવાથી બનતી સંખ્યા નિર્ધારિત કરી. ઓકે, અને વરાહમિહિરનું તંત્ર હોરા સંહિતા. પછી પ્રાણી રોગશાસ્ત્ર વિશે અશ્વશાસ્ત્ર કોણે લખ્યું? પ્રાણી રોગ વિશે છે અશ્વશાસ્ત્ર કોણે લખેલું હતું? શાલિહોત્ર, વરાહમિહિર, આર્યભટ્ટ કે ભાસ્કરાચાર્ય? બોલો, તમને નહીં ખબર હોય આ, રાઈટ? તો ચલો હું તમારા માટે છું જ શાલિહોત્ર. ઓકે, તો શું આવશે? Option A Shalihotra. Clear. પછી 2000 વનસ્પતિ ઔષધિનું વર્ણન શેમાં કરવામાં આવ્યું છે? ઓપ્શન એ ઔષધિ નિર્માણ, option B Charak Samhita, option C વૈદિક ક્રિયા કે એક પણ નહીં? બોલો, તો અહીં આપણું આવશે ચરક સંહિતા. શું આવશે? ચરક સંહિતામાં એનું વર્ણન છે. તો બસ ફ્રેન્ડ્સ, તમને જો ખરેખર મજા આવતી હોય અને એવું લાગે કે મેં બહુ જ સરસ મજાની તમારા માટે મહેનત કરી છે, તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, નહીં તો તમને મારા આવનારા વીડિયો અંગેની માહિતી નહીં મળે, રાઈટ? એટલા માટે જ બેલ આઇકોન સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરીને દબાવી દેજો અને હા, એક લાઈક તો જરૂરથી બનવી જોઈએ, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે આજે આટલું રાખીશું અને ફરીથી બીજા પાર્ટમાં આપણે આવી જઈશું બીજી વખત. અને હા, મ્યુઝિયમનો પાર્ટ પણ રેડી થઈ રહ્યો છે અને તમે ખરેખર મ્યુઝિયમ વિશે જોશો ને તો મેં બહુ જ મસ્ત એક માહિતી આપેલી છે, તો એક વખત મારા ગુજરાતના મ્યુઝિયમનો વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. Okay friend, bye.